Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. જૂનાગઢના મીઠાપુર ગામે પુલની કામગીરી શરૂ કરાઈ છે. પુલનું ધોવાણ થતા ખેડૂતોને હાલાકી પડતી હતી. ઝી ચોવીસ કલાકનો મીઠાપુરના સરપંચે આભાર માન્યો છે. પુલના કારણે છ મહિનાથી ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. આખરે હવે પુલ બનાવવાનું કામ શરૂ થયું છે. તો ઝી ચોવીસ કલાકે જે અવાજ ઉઠાવ્યો હતો તે હવે રંગ લાવ્યો છે. ઝી ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. મીઠાપુરના સરપંચે ઝી ચોવીસ કલાકનો આભાર માન્યો છે અને છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો હેરાન પરેશાન થતા હતા. પુલના કારણે છ મહિનાથી ખેડૂતો હેરાન થતા હતા, ત્યારે હવે આ જે વાત છે તેની રજૂઆત ઝી ચોવીસ કલાકે કરી અને જૂનાગઢના મીઠાપુર ગામે પુલની કામગીરી શરૂ કરાઈ.
મીઠાપુર ગામે છેલ્લા છ મહિનાથી આ એક કોઝવેના પ્રશ્ન કોઝવેના પ્રશ્ન બાબતે ખૂબ જ લોકોને હેરાનગતિ હતી. ત્યારે અમે ઝી ચોવીસ કલાકનો કાર્યક્રમ આવે છે ત્યારે એ કાર્યક્રમમાં અમે ફોન કરતા ઝી ચોવીસ કલાકની ટીમ મીઠાપુર આવી અને એ કોઝવે બાબતે અધિકારીઓ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખને મળી અને આ કોઝવેનું કામ ત્વરિત ચાલુ કરાવેલ. એ માટે અમે ઝી ચોવીસ કલાકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગામ લોકો પણ ખુશ થયા જ્યારે આવા પત્રકારો હોય અને આવી ચેનલોમાં આ રીતે જો લોકોને મદદરૂપ થતા હોય તો એ માટે અમે ઝી ચોવીસ કલાકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.